આજની રાશિ, ખાસ કરીને આજની બાર રાશિમાંની પહેલી રાશિ એટલે કે મેષ રાશિની. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર નવા રોકાણની અંદર તમને લાભ મળવાના સંપૂર્ણ ચાન્સીસ બની શકે છે. પ્રેમ સંબંધોની અંદર આજે તમને અનુકૂળતા રહેતી જણાશે અને આર્થિક બાબતે સંભાળીને કામ કરવું તમારે બહુ જ જરૂરી રહેશે. આજે પૈસા લેવામાં અને પૈસા દેવામાં ધ્યાન રાખજો, છેતરાઈ શકો એમ છો. આજે કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર કનકધારા સ્તોત્રનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. ધન લાભની આજે ઉત્તમ પ્રકારની સંભાવનાઓ વધી રહી છે. સંતાન બાબતે સાધારણ તકલીફ પરેશાની રહેતી જણાશે. અધિકારી વર્ગના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે અને આજે તમારે તમારા ખર્ચા ઉપર કાબુ રાખવો બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર ઓમ હિરણ્યવર્ણામ હરિણીમ એટલે કે શ્રી સુક્તનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે પ્રોપર્ટીની અંદર કરેલું રોકાણ તમને લાભ કરાવશે. પારિવારિક જીવનની અંદર તમારો આનંદમય રહેતો જણાય. ખોટા માણસ પાછળ તમે સમયને વેડફતા નહીં, નહીતર ક્યાંક ને ક્યાંક તકલીફ થઈ શકે. ને આમ પણ એવું કહેવાય, જ્યાં કોઈ ન પહોંચે ત્યાં પહોંચે કવિ, ને કવિ ન પહોંચે ત્યાં પહોંચે અનુભવી. અને એટલા માટે અનુભવી માણસ પાસેથી શીખેલું અવશ્ય તમને કામ લાગશે. આજના દિવસની અંદર શ્રી સુક્તમના પાંચ વાર પાઠ કરી દિવસની શરૂઆત કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે સ્વતંત્ર જીવનની અંદર તમને શાંતિનો અનુભવ થતો જણાશે. પરિવારના સભ્યોથી થોડી ઘણી પરેશાની, થોડી ઘણી તકલીફ રહેતી જણાય. આજના દિવસની અંદર લાઈફ પાર્ટનર સાથે વિવાદની સંભાવનાઓ વધી શકે એમ છે અને આર્થિક સંકળામણનો પણ આજે અનુભવ થતો જણાય. આજના દિવસની અંદર માં લક્ષ્મીજીના બીજ મંત્રનો જપ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. આજના દિવસની સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે ઘરેલું જીવનની અંદર તમને શાંતિનો અનુભવ થતો જણાશે. કરેલા રોકાણમાં તમારા માટે લાભદાયી રહેતા જણાય. કામકાજની અંદર યાત્રા પ્રવાસ થવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. વ્યવસાયની અંદર ધન લાભ અને પ્રગતિના પણ સુંદર મજાના યોગો આજે જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર ગાયત્રી મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. સુખ સુવિધાના સાધનો પાછળ ખર્ચનું પ્રમાણ વધી શકે એમ છે. જીવન સાથીના પ્રકોપથી આજે તમારે બચવું બહુ જ જરૂરી છે. અને આજના દિવસમાં ધર્મ આધ્યાત્મિકતાની અંદર તમારી રુચિ વધતી જણાય ને નોકરિયાત વર્ગને સુંદર મજાનો સહયોગ પ્રાપ્ત થતો જણાશે. આજે બની શકે ત્યાં સુધી કન્યા રાશિવાળા જાતકો ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ.
તુલા રાશિવાળા જાતકો માટે શેર બજારની અંદર ધનહાનિની શક્યતાઓ વધી શકે એમ છે. પારિવારિક બાબતોની અંદર આજે તમને શાંતિ મળતી જણાય. નોકરિયાત વર્ગને ઉપલી વર્ગથી થોડી ઘણી પરેશાની રહેતી જણાય. આજના દિવસની અંદર વિદ્યાર્થીઓ માટે સારો સમય છે. અવશ્ય તમે પોઝિટિવ રિઝલ્ટ મેળવી શકશો. આજે કીડિયારું પૂરજો, સારો લાભ મળશે. વાત કરી લઈએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. રાજકીય મહત્વાકાંક્ષાઓ તમારી પરિપૂર્ણ થતી જણાશે. કૌટુંબિક બાબતના પ્રશ્નો તમે હળવા બની શકો અને વ્યવસાયની અંદર કરેલા આયોજનો અવશ્ય તમારા સફળ થતા જણાશે. વાહન ચલાવવામાં પરેજી રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી વૃશ્ચિક રાશિવાળા જાતકોએ હનુમાનજી મહારાજની આરાધના કરી દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. અનુરા ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર આર્થિક બાબતે તમે મજબૂત બનતા જણાશો. આજના દિવસની અંદર વ્યવસાયિક પારિવારિક સમસ્યાઓ છે એનો તમારે અંત આવતો જણાય ને અવશ્ય માન સન્માન પ્રતિષ્ઠામાં તમને સારો લાભ મળી શકે. આવક અને જાવક સમાંતર જળવાઈ રહેતી જણાશે. આજના દિવસની અંદર ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જપ કરી દિવસની શરૂઆત કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે પારિવારિક પ્રસંગોની અંદર ઉત્સાહ જળવાઈ રહેતો જણાશે. આજના દિવસની અંદર સ્વાસ્થ્ય બાબતે કાળજી રાખવી બહુ જરૂરી છે. મનપસંદ વસ્તુની તમને પ્રાપ્તિ થતી જણાશે. નજીકના સુખનું તમારે ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર મકર રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવા યચ શિવતરાય ચ, ભગવાન શંકરની ઉપાસના કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કોલર મિત્ર સાથે વાત કરીએ, દર્શક મિત્રો કરીએ કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે વ્યવસાયિક ક્ષેત્રની અંદર તમને થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. વાણી ઉપર નિયંત્રણ રાખવો બહુ જ જરૂરી છે. રોજગારીને લગતા ક્ષેત્રની અંદર તમને પ્રગતિ મળતી જણાય, નવા સંબંધોની અંદર પણ વૃદ્ધિનું પ્રમાણ તમે જોઈ શકશો. આજના દિવસની અંદર ગાય માતાની સેવા કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કરીએ મીન રાશિની. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. જીવન સારી સાથી અને ભાગીદારી વર્ગનો સંપૂર્ણ સહયોગ મળતો જણાશે. પારિવારિક વૈચારિક મતભેદ રહેતો જણાય, ધન, પદ અને પ્રતિષ્ઠાની અંદર વૃદ્ધિ થાય. નવા કામકાજ માટે જે ઉત્તમ સમય છે. આજના દિવસની અંદર શ્વાનને દૂધ અર્પણ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. દર્શક મિત્રો, શ્રવણ.